મારું નામ ભાવેશભાઈ ગોહેલ, khodiyar garbimandal Laxminagar 3 ખાતે છેલ્લા 54 વર્ષથી કાર્યરત છે. ગરબી મંડળની વિશેષતાઓ તો એક જ, પહેલાં તો હિન્દુ ધર્મ ટકાવવા માટે અત્યારે જે પ્રાચીન ગરબી ધીમે ધીમે અલુપ્ત થઈ રહી છે. અને હું તો ખાસ કરીને પહેલાં તો મારે તમને અભિનંદન દેવા છે કે તમે અહીં સુધી પહોંચ્યા, કેમ કે હવે જે news અને ચેનલવાળા બહુ ઓછા આવે છે. અને તો પહેલાં તો તમારો બધાનો આભાર કે તમે અહીં અમારા સુધી પહોંચ્યા. પ્રાચીન ગરબીને જીવતી રાખવાનો જે તમારો પ્રયત્ન છે. આ વર્ષે khodiyar ગરબીમાં 210 બાળાઓ રમે છે. એમાં તમને એક વસ્તુ બહુ વિશેષતા બતાવું કે 16થી 17 દીકરીઓ તો મુસ્લિમ વિસ્તારની, મોમેડિયનની દીકરી છે, અહીં બાજુમાં જ બધા વિસ્તારમાં રહે છે. કે તે પરપ્રાંતીય હિન્દી ભાષી યુપી બિહારના જે ભૈયા સમાજના લોકો અહીં કામ કરે છે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં, એમની પણ દીકરીઓ અહીં ઘણી છે. હા, દર વર્ષે ગયા વર્ષે અમે સ્ટેનલેસ સ્ટીલના 10-5 લીટરના પ્રેશર કુકર તેમજ દાતાઓ તરફથી જુદી જુદી લાણી કરી અને બારેક જેવી લાણીઓ આપી હતી. એ ગરબી મંડળમાં છેલ્લે અમે 10 વર્ષથી તો પહેલાં મોટું ગ્રુપ ચલાવતા હતા, તેમાં 12થી 15 વર્ષ સુધી રાખતા અને પ્રેક્ટિસ કરાવતા અને આ ગુજરાત બહાર પણ પ્રોગ્રામ અમારી ગરબી મંડળ દેતી હતી. પણ છેલ્લા 10 વર્ષથી અમે બધાય નાના ગ્રુપ, કેમ કે સમય અને થોડોક ચેન્જીસ આવ્યો એટલે અમે ગ્રુપ થોડુંક નાનું કર્યું. નાના 7 વર્ષથી માંડી અને 12-15 વર્ષ સુધીની બાળાઓ રાસ રમે છે, garba રમે છે, માતાજીની માત્ર ને માત્ર આરાધના થાય છે. આ 15-20 દિવસથી અગાઉ દીકરીઓની જાતે જ પ્રેક્ટિસ કરે છે અને 2-3 મારા મિત્રો છે જે જાણકાર છે એની પ્રેક્ટિસ કરાવે છે.
મારું નામ ગોહેલ સ્નેહલ છે. અમે લોકો મહિના દિવસથી પ્રેક્ટિસ કરીએ છીએ. બહુ સરસ લાગે છે જ્યારે અમે અમારી માતાજીની આરાધના કરીએ છીએ ત્યારે. અમને લોકોને ગરબી મંડળમાં રમીએ છીએ ત્યારે આમ બહુ જ આનંદ હોય છે જ્યારે અમે લોકો ગરબીમાં રાસ રમીએ છીએ ને ત્યારે.